ભરૂચ જિલ્લાની અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ચાણક્ય વિદ્યાલયમાં બિઝનેસ મેનેજમેન્ટ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના trustee Mahesh Patel, Galaxy group of સાયન્સના ચેરમેન દીપેશભાઈ, શાળાના સંચાલક રસીલાબેન સહિતના આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. બિઝનેસ મેનેજમેન્ટ ઇવેન્ટમાં કોમર્સના ધોરણ અગિયાર અને બારના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. શાળાના પટાંગણમાં કુલ બેતાળીસ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા, જેમાં વિવિધ ખાણીપીણીના ચાળીસ સ્ટોલ, બેન્કિંગ લોન ડિપાર્ટમેન્ટનો એક સ્ટોલ તથા મેડિકલનો એક સ્ટોલ ઊભો કરાયો હતો. બિઝનેસ ઇવેન્ટનો મુખ્ય હેતુ કોમર્સ ફેકલ્ટીના વિદ્યાર્થીઓને બિઝનેસ સંબંધિત પ્રેક્ટિકલ જ્ઞાન અને અનુભવ પૂરો પાડવાનો હતો.
આજે મારી શાળામાં બિઝનેસ મેનેજમેન્ટ મેનેજમેન્ટ ઇવેન્ટ યોજાયેલ છે, જેમાં ફોર્ટી ટુ સ્ટોલ્સ છે, જેમાં ફોર્ટી સ્ટોલ્સ ખાવા પીવાના છે અને એક સ્ટોલ બેન્કિંગનો અને એક સ્ટોલ મેડિકલનો છે. આ બિઝનેસ ઇવેન્ટનો મોટો છે કે બધા છોકરાઓ બિઝનેસના સ્કિલ શીખે અને આગળ વધી શકે છે. આ ઇવેન્ટને પૂરેપૂરતો કરવા માટે અમારા એચઓડી નીરજ સર અને ડિરેક્ટર મેમ અને પ્રિન્સિપલ મેમ અને ધર્મેશ સરનો ખૂબ ખૂબ પાર્ટિસિપેશન છે. અમારા ઇલેવન્થ અને ટ્વેલ્થના સ્ટુડન્ટ્સે પણ તેમનું પૂરેપૂરું આપ્યું છે અને પાર્ટિસિપેટ કીધું છે. અમારા બધાના પાર્ટિસિપેશનથી આ ઇવેન્ટ સફળ થયું છે. Thank you.